આજે ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથજીના દર્શન અર્થે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા છે. આજે ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીની સાથે સ્વયં નગરચર્યાએ નીકળશે અને ભક્તોને દર્શન આપશે. તેને જ લઈને તમામ જે લોકો છે, તમામ ભક્તો છે, એક અલગ જ ઉત્સાહ જોવા મળ્યો છે. Vadodara શહેરમાં નીકળનારી રથયાત્રાનો ઉત્સાહ સમાતો નથી. ભક્તો ભગવાનના દર્શન માટે કાલાઘેલા બન્યા છે. નાથ નીકળશે અને ભક્ત થશે નતમસ્તક. જગતનો નાથ સ્વયં આપશે પ્રજાને દર્શન. આજે રથયાત્રામાં મંદિરમાં ભક્તો ભક્તિમાં રંગાયા. મારા હૈયે હરખ ન માય આવી રૂઢી અષાઢી બીજ, નાથ નીકળ્યો નગરચર્યાએ, ભક્તો ઘેલા બન્યા. ચારે કોર એક જ નાદ, જય રણછોડ જય રણછોડ. જેની રાહ ભક્તો આખું વર્ષ જુએ છે, એ ઘડી આખરે આવી જ ગઈ છે. ભગવાન જગન્નાથજીની તેતાળીસમી રથયાત્રા Vadodara ના પાવન ભૂમિ પરથી નીકળવાની છે. મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ભક્તોએ નાથના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરી હતી.
આખા વિશ્વમાં સૌથી જૂની ઐતિહાસિક પૌરાણિક એવી નગરચર્યા જો કોઈ હશે તો પુરીની ભગવાન જગન્નાથની નગરચર્યા, જેનો ઉલ્લેખ વિષ્ણુ પુરાણ, સ્કંદ પુરાણમાં કર્યું છે. અને સેંકડો વર્ષથી, એવું કહેવાય કે હજારો વર્ષથી જે યાત્રા નીકળે છે, એ જ યાત્રા હવે પ્રતિકાત્મક રૂપે જ્યારે આખા દેશમાં નીકળવા લાગી છે, ત્યારે Vadodara શહેરમાં પણ આષાઢી બીજના દિવસે, એટલે આજથી જે યાત્રા આજે નીકળવાની છે, ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજી ભાઈ બહેન જ્યારે નગરચર્યા કરવા નીકળવાના છે અને નગરજનોને એમના પર શુભાશીષની અમીવર્ષા કરવાના છે. ઇસ્કોન દ્વારા આયોજિત આ નગરચર્યા તેતાલીસમી નગરચર્યા છે અને આખું Vadodara ત્યારે જેમાં જોડાય છે. ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ હું વિનંતી કરું છું કે આપણે બધા જ રેલવે સ્ટેશન ખાતે જે રથયાત્રા નીકળે છે અને રેલવે સ્ટેશનથી કોઠી લઈને, ટાવર લઈને, ન્યાય મંદિર માર્કેટ થઈને આગળ જાય છે, ત્યારે આપના વિસ્તારમાં અથવા તો રેલવે સ્ટેશન પર આપણે બધા જ આ યાત્રામાં જોડાઈએ અને ભગવાન જગન્નાથજી, બલભદ્ર અને સુભદ્રાજીના આશીર્વાદ મેળવી આપણું જીવન ધન્ય.
Vadodara શહેરમાં છેલ્લા તેતાલીસ વર્ષથી જગન્નાથ રથયાત્રાના માધ્યમથી સમગ્ર Vadodara શહેરમાં ધાર્મિક વાતાવરણ ઊભું થતું હોય છે. ભગવાન પહેલીવાર નગરચર્યા પર નીકળતા હોય છે. લોકોને મંદિરમાં આવવાને બદલે લોકોને પોતાના રથમાંથી જ્યારે ભગવાનના દર્શનનો લાભ મળતો હોય છે, ત્યારે આજની આ અઢી વાગ્યાની શરૂ થનારી રેલવે સ્ટેશનથી આ જગન્નાથની રથયાત્રામાં Vadodara શહેરના સૌ ભાવિક ભક્તો પધારે એવી મારી વિનંતી છે. લોકોની સુખ શાંતિ માટે, લોકોના સ્વસ્થતા માટે જ્યારે ભગવાન લોકોની ચિંતા કરવા માટે નીકળતા હોય છે, ત્યારે ફરી એક વખત આ રથયાત્રા નિમિત્તે ઇસ્કોન મંદિરના નિત્યાનંદ પ્રભુ, બાસુઘોષ પ્રભુ, સેવાવિલાસ પ્રભુ અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
રથયાત્રા જે અષાઢી બીજના દિવસે ભગવાન પોતે નિજ મંદિરેથી શહેરના રાજમાર્ગો પર નીકળી અને પોતાના ભક્તો પાસે જાય છે. આપણે સૌ જાણીએ છીએ કે રોજબરોજના જીવનમાં પ્રત્યેક ભક્ત પોતે દોડતો ભગવાનના દર્શન કરવા, એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા મંદિરે આવતો હોય છે. ત્યારે આ અષાઢી બીજનો પવિત્ર પાવન અવસર એવો છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ બહેન સુભદ્રાજી અને એમના ભાઈ બાળભદ્રની સાથે શહેરના નગરની યાત્રાએ નીકળે છે અને સૌ ભક્તોને પોતાના આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરે છે. ત્યારે Vadodara શહેરમાં પણ પરંપરા અનુસાર આજે તેતાળીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે વહેલી સવારે ભગવાનના મંદિરમાં આરતીનું આરતી કરી અને ભગવાનના આશીર્વાદ લેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. આજના રથયાત્રાના પવિત્ર પાવન અવસરે હું સૌ શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
Vadodara ઇસ્કોન મંદિર દ્વારા બપોરે અઢી કલાકથી જે રથયાત્રા નીકળવાની છે એના માટે સૌ નગરજનોને શુભેચ્છા પાઠવું છું અને બધા જ ભક્તજનોને અપીલ કરું છું કે ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ભગવાન જગન્નાથજીના દર્શન કરશો અને ધન્યતા અનુભવશો. એ જ અસ્તુ. જય જગન્નાથ.
Vadodara શહેરની સંસ્કારી નગરી, ધર્મની નગરીની અંદર આજે તમે જુઓ છો, સમગ્ર દેશભરની અંદર જગન્નાથપુરીનો જે વરઘોડો, સાથે સાથે જે જગન્નાથપુરીથી Vadodara શહેરની અંદર પણ આજે બપોરે અઢી અઢી વાગે કાલા ઘોડાથી માંડીને, જે સ્ટેશનથી માંડીને આખા શહેરની અંદર આ એક એવો દિવસ હોય છે કે જે ત્રણસો પાસઠ દિવસ દરેક લોકો પ્રભુજીના દર્શન કરવા આવતા હોય છે, જગન્નાથજીના દર્શન કરવા આવતા હોય છે. જ્યારે આજે જગન્નાથ સોય પોતાના ભક્તોને આશીર્વાદ આપવા માટે સમગ્ર શહેરની અંદર આજે એ દિનચર્યા કરશે, તો આજના દિવસે સમગ્ર Vadodara શહેરવાસીઓને એમની બધી શુભેચ્છા માટે, બધી મનોકામના પૂર્ણ કરવા માટે આવો આજે પણ આપણે ચાલો જઈએ અને ભગવાન જગન્નાથજીનો રથ ખેંચી અને આપણા જે પણ દુઃખો છે, આપણા સર્વે લોકોના છે, ભગવાન હર હંમેશા સર્વ લોકોની મનોકામના પૂર્ણ કરતા હોય છે. તો આજના દિવસે Vadodara શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. જય જગન્નાથ.
આજરોજ અષાઢી બીજના નિમિત્તે ઇસ્કોન મંદિર દ્વારા જે જગન્નાથ ભગવાનનો જે આજના દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જગન્નાથ ભગવાન સુભદ્રા માતા સાથે બલરામ દેવ સાથે આજના દિવસે નગરચર્યા પર જ્યારે નીકળવાના છે ત્યારે નગરના એટલે Vadodara નગરના તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે રથયાત્રાની અંદર આપ સૌ મોટી સંખ્યામાં જોડાઓ. સાથે આપણે જેવી રીતે ભગવાનનું પૂજન કરીએ છીએ એવી જ રીતે આપણા માટે રથયાત્રાનું મહત્ત્વ છે. તો રેલવે સ્ટેશન ખાતેથી આજે રથયાત્રા નીકળવાની છે, તો આપણે સૌ સાથે મળીને રથયાત્રામાં જોડાઈશું. જય જય જગન્નાથ.
હરે કૃષ્ણ. આજ રોજ અમે અહીંયા જે સૌથી મોટું અમારા વિસ્તારનું ઇસ્કોન મંદિર છે ત્યાં સવારની આરતીનો લાભ લીધો છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે અને આજે આજે તેતાલીસમી રથયાત્રા જે છે એની હું સર્વ નગરજનો અને મારા મત વિસ્તારના લોકોને સૌને ખૂબ ખૂબ દિલથી શુભેચ્છાઓ પાઠવું છું. આજના દિને સૌ સુખમય રહે, સૌની પ્રગતિ થાય અને સૌને દીર્ઘાયુ બક્ષે એવી મારી શુભકામનાઓ છે. આજે જગન્નાથ ભગવાન એ નગર ચર્ચાએ નીકળશે, સાથે બલરામ એમના ભાઈ અને સુભદ્રાજી સાથે નીકળશે અને એનો પણ લાવો આપણે અઢી વાગે સ્ટેશન પાસે લઈશું. આજ રોજ અહીંયા બી ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનો પધાર્યા છે અને ખૂબ જ સુંદર દર્શન અમને થયા છે અને આરતીનો પણ લાભ મળ્યો છે. તો આપ સર્વ પણ પધારશો અને આપ સર્વને આજની તેતાલીસમી રથયાત્રાની ખૂબ ખૂબ શુભકામનાઓ.